ખોળામાં બાળ સ્કંદ એટલે કે ભગવાન કાર્તિકે બિરાજમાન, ગૌરવર્ણી મહેશ્વરી હિમાલયના પુત્રી દેવી સ્કંદ માતાના આ રૂપની જે કોઈ પૂજા કરે છે તેના પર માતા તેમના પુત્રની જેમ સ્નેહ વરસાવે છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની ઉપાસનાનો મહિમા રહેલો છે. ત્યારે આજના દિવસે કેવી રીતે કરશો તેમનું પૂજન, આ ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ આદ્ય શક્તિનું એક સ્વરૂપ જેને સ્કંદ માતા કહેવામાં આવે છે. તો આ સ્કંદ માતા દેવીની પૂજા પાઠ, વિધિ વિધાન, ઉપાસના, રાત્રિના સમયે કેવા મંત્ર જાપ કરવા, કેવી વિધિ કરવી, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ સ્કંદ માતા. ઘણા બધા દર્શક મિત્રોને મનમાં થશે કે આદ્ય શક્તિનું એક સ્કંદ માતા નામ કેમ પડ્યું છે? કેમ કે આ દેવી મૂળ આદ્ય શક્તિ એટલે જગદંબાનું જ એક સ્વરૂપ છે, પરંતુ અલગ અલગ સ્વરૂપમાં જેમ કોઈ ખુશ હોય તો એનું આપણે ઘણી વખત અલગ એની દેખાવ લાગે, કોઈ રડતો હોય તો એની મુદ્રા અલગ લાગે, કોઈ મનુષ્ય માયુસ હોય તો એનો ચહેરો અલગ લાગે. તો જેમ અલગ અલગ દેવીએ સ્વરૂપ લીધું તેમ તેમ અલગ અલગ લોકો એ નામથી ઓળખવામાં આવે છે. પણ જે માતાજી એટલે કે આદ્ય શક્તિમાં પાર્વતીને જ્યારે ઘણા સમય પછી પોતાનો દીકરો જ્યારે પાછો મળ્યો છે અને દીકરાને જ્યારે પોતાના ખોળામાં બેસાડી અને વાલ કરે છે તો તે સ્વરૂપને શાસ્ત્રમાં સ્કંદ માતા કહેવામાં આવે છે. હવે એની કથા પણ હું તમને કહીશ, પણ જાણી લઈએ કે આ દેવીની આરાધના આજે કરવામાં આવે છે અને આજે આ દેવીની આરાધના કરવાથી શું લાભ થાય છે. તો જે લોકોના ઘરમાં સંતાન નથી, સંતતિની મતલબ જેના ઘરમાં લગ્ન થયા છે પરંતુ સંતાન સુખ નથી, અથવા સંતાન સુખ છે પણ સંતાનોની ચિંતા છે, અથવા સંતાનોની રક્ષા માટે ઉપાય કરવો હોય તો સ્કંદ માતા દેવીની આજના દિવસે ચોક્કસ ઉપાય કરવાનો, જેનાથી તમારી બાળકોની રક્ષે બાળકોની કરશે મા સુરક્ષા. અને સંતાન પ્રાપ્તિ માટે જે લોકોને સંતતિની પ્રાપ્તિ કરવી હોય તો તે લોકો પણ આજના સમયે મા ભગવતીની વિશેષ ઉપાસના કરી શકે છે. હવે રહી વાત સ્કંદ માતાનો અર્થ અને મહિમા હું તમને કહું છું. શાસ્ત્ર એવું કહે છે, પંચમમ સ્કંદ માતેતિ. નવરાત્રિના પાંચમા નોરતાના દિવસે આ દેવીનું સ્કંદ માતા સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે.
સ્કંદ માતા નામ કેવી રીતે પડ્યું એ પણ જાણીએ. પહેલું તો કે જ્યારે કારકાસુર નામના કારકાસુર નામના રાક્ષસનો વધ કરવા માટે એવું કહેવાય છે કે ભગવાન શિવજીના પહેલાં લગ્ન થયા હતા, જે સતી સાથે થયા હતા. પછી સતી યજ્ઞમાં હોમાઈ ગયા, શિવજી એકલા પડી ગયા. ત્યારે એક રાક્ષસે બ્રહ્માજી પાસે વરદાન લીધું હતું ને એવું વરદાન લીધું કે મારો વધ ખાલી શિવજીનો પુત્ર મારો વધ કરી શકશે. કેમ કે એને ખબર પડી ગઈ રાક્ષસને, કેમ કે શિવજી હવે લગ્ન કરવાના નથી, મતલબ સતી તો યજ્ઞમાં હોમાઈ ગયા અને શિવજી ધ્યાનમાં ગયા, એટલે એવું વરદાન લીધું કે શિવજીનો પુત્ર મારું વધ કરે, બાકી કોઈ મને મારી ના શકે. ઘણા બધા વર્ષો વીતી ગયા, દેવતાઓ બધા ભેગા થયા, બ્રહ્માજી પાસે વિષ્ણુજી પાસે ગયા, બધા ભેગા થઈ અને વિચાર કર્યો કે ભગવાન શિવજી સાધનામાં લીન છે, જો ભગવાનને ઉઠાડીએ અને ઉઠાડ્યા પછી ભગવાનના લગ્ન થાય, લગ્ન થયા પછી સંતાન થાય, એ સંતાનના રાક્ષસને વધ કરે તો દેવતાઓને શાંતિ મળે, બાકી ત્યાં સુધી આ રાક્ષસ દેવતાઓને હેરાન કરશે. પછી કામદેવને કીધું, કામદેવે કામના બાણ ચલાવ્યા, ભગવાન શિવજીની સમાધિ ભંગ થઈ, શિવજીની આંખ ખોલી એ કામદેવને બાળીને ભસ્મ કરી દીધા. પછી ભગવાન શિવજીને દેવતાઓએ મનાવ્યા, બધી વાત કરી એટલે ભગવાનના બીજા લગ્ન, આદ્ય શક્તિનું બીજું સ્વરૂપ જેને કહેવાય પાર્વતી, પાર્વતી સાથે માતાજીના બીજા લગ્ન થયા અને લગ્ન થયા પછી જે દીકરો થયો એનું નામ કાર્તિક સ્વામી. પણ કાર્તિક સ્વામીનો જન્મ થતાની સાથે બાલ્યાવસ્થામાં એવું કહેવાય છે કારકાસુર નામના રાક્ષસે એવું કહેવાય છે કે એ દીકરાને ત્યાંથી બાલ્યાવસ્થામાં જ લઈ લીધો, કેમ કે એને ખબર પડી કે આ દીકરો મારો વધ કરશે, એટલે એ દીકરાને ત્યાંથી મતલબ કે છીન લઈ લીધો અને લઈને આકાશ માર્ગમાં જાય છે, એનો વધ કરવા જાય છે. નારદજી સમજાવે છે કે ભાઈ અત્યારે નાના બાળકને તું વધ કરીને પાપના પોટલા ના બાંધીશ, એટલે એને પાણીમાં ફેંકી દેશે દરિયામાં. અને ત્યાંથી એવું કહેવાય છે કે એ છ માતા દ્વારા એ દીકરાને બચાવવામાં આવે છે અને છ માતા જે છ બહેનો જે હતી એને એ દીકરાને ઉછેરે છે અને એ દીકરાને મોટો કરી અને છેલ્લે એની માતા એટલે કે પાર્વતીને સોંપે છે. અને જ્યારે દીકરો ઘણા સમય પછી એની માતાને સોંપે છે અને ત્યારે દીકરો ખોવાયેલો દીકરો પોતાની માને મળે અને એ મળ્યા પછી જે માનો પ્રેમ ઉભરાય છે અને જે વહાલ કરે છે તે સ્વરૂપને સ્કંદ માતા તરીકે કહેવામાં આવે છે. તો અહીંયા સ્કંદ માતાનો સ્કંદનો અર્થ થાય છે છ, એટલે કે છ માતાઓ દ્વારા એનો ઉછેર કરવામાં આવે છે. પહેલો આ. બીજું નામ કાર્તિક સ્વામીને છ માતાએ ઉછેર્યો છે જેથી એને સ્કંદ કહેવામાં આવે છે. અને બીજું કાર્તિકનું જે સ્વરૂપ છે એમાં સંસ્કૃતમાં એવું કહેવાય છે કે છ મુખ, જેમ આપણે કહીએ કે દશાનંદ રાવણ એટલે દસ મુખવાળા, તેમ અહીંયા કાર્તિક સ્વામીના સડાનંદ કહેવામાં આવે છે. સડાનંદ કહેતા છ મુખ, જગત જનની દા મિની દૂતી ગાતા એવું કહેવાય છે કે સડ એટલે કે છ મુખવાળા કાર્તિક સ્વામી એટલે સડાનંદ કહેવામાં આવે છે.
તો અહીંયા એવું કહેવાય છે કે તુલસીદાસજી એક સ્તોત્રમાં પણ લખ્યું છે કે જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જય ગજ વદન સડાનન માતા. સડાનન માતા એટલે કે સડાનન કહેતા કાર્તિક સ્વામીના માતા એટલે કે મા પાર્વતી. તો કાર્તિક સ્વામીને છ મસ્તક છે એટલે એને સ્કંદ કહેવાય. છ માતા દ્વારા ઉછેર કરવામાં આવે છે અને એ સ્કંદની માતા એટલે કે માતાજીએ જ્યારે ખોરામ લીધો એટલે સ્કંદની માતા એટલે નામ પડ્યું સ્કંદ માતા. એવું કહેવાય છે કે આ દેવીની ઉપાસના કરવાથી બાળકની રક્ષા અને સંતાનની પ્રાપ્તિ થાય છે. હવે આ દેવીનું સ્વરૂપની વાત કરીએ તો સિંહાસન ગતા નિત્ય પદ્મશ્રીત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. એવું કહેવાય છે કે શાંત સ્વ શાંત સ્વભાવ, શ્વેત વર્ણ, લાલ વસ્ત્ર પહેરેલા છે, સિંહ પર માની સવારી છે અને ચાર ભુજા માની ચાર ભુજાધારી છે, એક હાથ વરદાન આપનાર છે, વરદ હસ્ત, એક હાથની અંદર કમંડલ છે અને બીજા બે હાથેથી બાળકને પકડેલો છે. આ સ્વરૂપ સ્કંદ માતાનું કહેવામાં આવે છે. જે લોકોને આ દેવીની ઉપાસના કરવી હોય તો એક મંત્ર છે, આ મંત્ર જાપ અથવા આ મંત્રથી દેવીની પૂજા કરજો, જેનાથી સંતતિની પ્રાપ્તિ થશે. માતા સ્કંદ માતાનો મંત્ર છે ઓમ ઐમ ક્લીમ શ્રીમ સ્કંદ દેવ્યૈ નમઃ. મંત્ર ફરીથી બીજી વાર કહું છું, મંત્રને જરાક લખી લેજો. ઓમ ઐમ ક્લીમ શ્રીમ સ્કંદ દેવ્યૈ નમઃ. આ મંત્ર બોલીને તમારે માતાજીને ચાંદલો કરવાનો, લાલ ચોખા અર્પણ કરવાના, લાલ ફૂલ અર્પણ કરવાના અને શક્ય હોય તો તગરનું ધૂપ અથવા કપૂર ધૂપ માને કરી શકાય. ઘીનો દીવો કરવાનો છે. માને ભોજનમાં આજના દિવસે એવું કહેવાય છે કે આજે માતાજીને કદલી ફલમ, કદલી ફલ કહેતા કેળા, દૂધ કેળા અર્પણ કરી શકાય અથવા ખાલી કેળાનો પ્રસાદ માને અર્પણ કરી શકાય. ગ્રે રંગની સાડી અર્પણ કરી શકાય અથવા લાલ રંગની સાડી અર્પણ કરી શકાય અથવા ચુંદડી અર્પણ કરી શકાય. માતાજીને આહુતિ આપવી હોય તો જવ, તલ, ભાત અને ઘી ચાર વસ્તુ ભેગી કરી અગ્નિ કરી અને એની અંદર ઓમ ઐમ આ મંત્રથી આહુતિ આપવાની છે. મંત્ર લખી લેજો, ઓમ ઐમ ક્લીમ શ્રીમ સ્કંદ માતાયૈ સ્વાહા. ઓમ ઓમ ઐમ ક્લીમ શ્રીમ સ્કંદ માતાયૈ સ્વાહા મંત્ર બોલી અને માની સત્યાવીસ આહુતિ પ્રદાન કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે તમારે કેટલા વર્ષની દીકરીની પૂજા કરવાની? તો આજે એવું કહેવાય છે કે સ્કંદ માતાનું બીજું સ્વરૂપ એટલે જે છ વર્ષની દીકરી હોય એની આજે પૂજા કરો છો તો આ દેવી તમને પાછા વરદાન વિશેષ પ્રદાન કરે છે. છ વર્ષની નાની દીકરી હોય એને તમે પૂજા કરજો અને એમાં ક્લીમ કાલિકાય નમઃ, ક્લીમ કાલિકાય નમઃ બોલી અને છ વર્ષની દીકરીને ચાંદલો, ચોખા, પુષ્પ, એના જમણા પગનો અંગૂઠો ધોઈ, દૂધ પાણીથી એને ધોઈ અને ચાંદલો કરી અને ભોજન કરાવી અને એ દીકરીને કંઈક ભેટ આપવાથી એવું કહેવાય છે કે આ દેવીના આશીર્વાદ મળે છે અને સંતતિની પ્રાપ્તિ થાય છે. એનાથી વિશેષ જે છોકરાઓ બાળકો ભણવામાં નબળા રહેતા હોય તો એના માટે આજનો દિવસ શ્રેષ્ઠ બીજો ઉપાય છે. એવું કહેવાય છે કે લલિતા પંચમી, આજના દિવસને લલિતા પંચમી કહેવામાં આવે છે. લલિતા પંચમીના એવું કહેવાય છે કે એક ઉપાય છે કે જે બાળકોને ભણવામાં નબળા રહેતા હોય તેને એક માટલી લેવાની છે, માટીની, એમાં છિદ્ર કહેતા, એમાં છિદ્ર કરવાના, એકસો ને આઠ કાણા પાડવાના અને એની અંદર છિદ્રની અંદર તમારે ખાસ કરીને જલ પધરાવવાનું, દૂધ જલ પધરાઈ અને નાનો બાળક નીચે એ મતલબ એ ભણ વિદ્યાર્થીને નીચે બેસવાનું, એની ઉપર એ માટીથી મતલબ ધારા કરાવવાની અને શક્ય હોય તો ત્યાં કોઈ બ્રાહ્મણને બોલાવી અને લલિતા સહસ્ત્રનો પાઠ કરાવીને એ ધારા જો એના મસ્તક ઉપર થાય છે એનાથી બાળકને સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે, તો એ પણ કરી શકાય. અથવા કોઈ બ્રાહ્મણને બોલાવી આજના દિવસે તે બાળક વતી સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે તો પણ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. એનાથી વિશેષ ઉપાય તમને કહું છું. હવે આજે રાત્રિના સમયે તમારે કઈ અનુષ્ઠાન કરવું હોય, પૂજા કરવી હોય તો રાત્રિના સમયે આજના દિવસે એવું કહેવાય છે કે ત્રિપુર ભૈરવી દેવીની ઉપાસના પણ શ્રેષ્ઠ પરિણામ આપે છે. રાત્રિના સમયે તમારે શું કરવાનું? ચૌદ લાલ ફૂલ લેવાના છે, ચૌદ દીવા કરવાના છે અને સ્નાન કરી માતાજીના મંદિરની સામે બેસી માતાજી તિલક ચોખા પુષ્પ વગેરે અર્પણ કરવાનું છે અને ચૌદ દીવા કરીને ચૌદ ફૂલ માને અર્પણ કરવાના, ચૌદ નામ બોલવાના અને માતાજીનો જે મહામંત્ર છે જે હું છેલ્લે આપું છું તે મહામંત્રની ચૌદ માલા કરવાની છે. તો ચૌદ ફૂલ માને અર્પણ કરજો. ચૌદ ફૂલ વખતે આ ચૌદ નામ તમે લખી લેજો. પહેલું નામ છે ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, ત્રિપુર ભૈરવ્યય નમઃ. બીજું નામ ઓમ ભુવનેશ્વર્યય, ઓમ ભુવનેશ્વરી ભૈરવ્યય નમઃ. પહેલું નામ હતું ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ. બીજું નામ છે ઓમ ભુવનેશ્વરી ભૈરવ્યય નમઃ. ત્રીજું નામ છે ઓમ સડકુટ ભૈરવ્યય નમઃ, સડકુટ ભૈરવ્યય નમઃ. ચોથું નામ છે ઓમ કમલેશ્વરી ભૈરવ્યય નમઃ. પાંચમું નામ ઓમ કામેશ્વરી ભૈરવ્યય નમઃ. છઠ્ઠું નામ ઓમ કૌલેશ્વર ભૈરવ્યય નમઃ. સાતમું નામ ઓમ રુદ્ર ભૈરવ્યય નમઃ. આઠમું નામ ઓમ સિદ્ધિ ભૈરવ્યય નમઃ. નવમું નામ ઓમ ચૈતન્ય ભૈરવ્યય નમઃ. દસમું નામ ઓમ નિત્યા ભૈરવ્યય નમઃ. અગિયારમું નામ ઓમ ભદ્ર ભૈરવ્યય નમઃ. બારમું નામ ઓમ સ્મશાન ભૈરવ્યય નમઃ. તેરમું નામ ઓમ સંપત પ્રદા ભૈરવ્યય નમઃ. અને ચૌદમું નામ ઓમ અન્નપૂર્ણા ભૈરવ્યય નમઃ. આ ચૌદ નામ બોલી ચૌદ ફૂલ માને અર્પણ કરજો અને ચૌદ માલા કરવાની છે આ મંત્રની. ઓમ ત્રિપુરાય ચ વિદ્મહે ઓમ ત્રિપુરાય ચ વિદ્મહે ભૈરવ્યૈ ભૈરવ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ઓમ ત્રિપુરાય ચ વિદ્મહે ભૈરવ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ મંત્રની ચૌદ માલા કરજો, જેનાથી સંતાન સુરક્ષા થશે અને જેને સંતતિ ના હોય સંતતિની પ્રાપ્તિ માટે પણ આ ત્રિપુર ભૈરવી ત્રિપુર ગાયત્રી ભૈરવી મંત્ર જે છે એનો ઉપાય આપ કરી શકો. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો મા ભગવતીનું જે મેં ઉપાય કહ્યો છે ને આગળ પણ દેવીની વિશેષ ઉપાય માટે વિશેષ જાણકારી હું Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.